મિત્રો નમસ્તે. અત્યારે બગીચાની અંદર બે દિવસથી આવેલો છું. સંધ્યાનો સમય છે, એકદમ નીરવ શાંતિ અને નીરવ એકલતા. મોટા ખેતરમાં એકલો જ રોકાણો છું. જીવનના અસ્તિત્વનો આ એક આનંદ હોય છે. એકલતાને, એકલતા કરતાં એકાંતને માણવું. એકલતા અને એકાંત બે અલગ અલગ. એકાંતને માણવું. આપણે ક્યારેય એકાંતમાં રહેતા જ નથી. એકાંત એટલે એમાં કોઈ સોશિયલ મીડિયા અને કોઈ માણસનો સહવાસ છોડી અને પ્રકૃતિના ખોળે, પ્રકૃતિના ધામમાં રોકાવું, વૃક્ષોને નિહાળવા, પશુ પક્ષીઓના અવાજો સાંભળવા, જીવજંતુઓને નિહાળવા, આ બધું આપણને ઘણું બધું ફિલિંગ આપી જાય છે. આપણે જ્યારે હાવ એકલા અને કલાકોને કલાકોને દિવસના દિવસો અને રાત્રિના રાત્રિ આપણે એકલા રહીએ ને, ત્યારે આપણું અંતર્મન હોય ને એ ખુલે આપણી સામે, આપણી જાત આપણી સામે આવે. આપણે આપણી જાતને મળતા જ નથી ક્યારેય. આપણી જાતની સાથે આપણને વાતો કરવા મળે અને આવી વાતો હોય ને એ જ આધ્યાત્મિક સ્વરૂપ છે. એ આપણને આપણા જીવનનું સાચું દર્શન કરાવે. આપણે મોહમાં અને ઉન્માદમાં આપણે ક્યાંક લેપાઈ ગયા છીએ અને એના કારણે આપણા જીવનનું ખરું અસ્તિત્વ છે ને ભૂલી ગયા છીએ. મિત્રો, સૌથી મોટી વાતને સૌથી આપણે મોટું ગુમાવ્યું હોય ને ભૂલી ગયા હોય ને તો એ શારીરિક શ્રમ છે. આપણે સાહેબું થઈ જઈએ કે થોડાક મોટા થઈ જઈએ, થોડાક પૈસાની સગવડ થાય એટલે આપણે શ્રમને છોડી દઈએ. આપણે એવું માની બેઠા છીએ કે શ્રમ અને આ પરિશ્રમ શરીરનો એ પેટના ખાડા માટે જ કરવાનો છે. આપણને ખાવાનું ન મળે તો જ આપણે મજૂરી કરવાની છે. આવું માનીને આપણે શારીરિક શ્રમ કરીએ છીએ. આપણે એમ લાગે કે આપણી પાસે પૈસા છે તો આપણને એવું લાગે કે આપણે શારીરિક શ્રમ કરવાની જરૂર ક્યાં છે? આપણે ખેતરનો ક્યારો હું કામે ખોદીએ? આપણે ખેતરમાં જાતે ખેતી કેમ કરીએ? પણ મિત્રો, આ ખેતી છે ને એ આવકનું ખાલી પેટીયું રડવાનું સાધન નથી, પણ આપણી જીવનના આનંદની થેરેપી છે. એટલે ખેતરમાં આવી અને ખૂબ શ્રમ કરવાનો. તમારે તમારી જાતને મળવી છે, તમારી જાતને ઢંઢોળવી છે, જાતનો સ્પર્શ. અને મિત્રો, એક વાત યાદ રાખજો કે અંદરના ભીતરના આનંદનો સ્પર્શ થાય ને એનાથી મોટું જીવનનું સુખ એકેય બીજું કોઈ છે જ નહીં. ધનના ઢગલા ઉપર બેઠા હોય ને બધું જ આપણી પાસે હોય, કંઈ ઘટતું ન હોય ને, અને એવા હજારો માણસો છે દુનિયામાં કે એની પાસે કાંઈ ઘટતું નથી ને છતાંય દુઃખી છે, અંદરથી રડે છે.
અને કેટલા એવાય માણસો અલ ફકીરો ફકડ ગિરધારી લોકોને તમે જુઓ કે જેની પાસે કાંઈ ફૂટી કોડી નથી અને છતાંય આઠેય પોર મોજમાં છે, લહેરમાં છે. એની પાછળનું કારણ શું છે કે જે અંદરની જે ભીતર છે, અંદરનો સ્પર્શ છે, એ જો થાય ને તો જીવનનું સુખ મળે. અને એ સુખ લઈ આવવા માટે શું કરવાનું? અઠવાડિયે, મહિનામાં, પંદર દિવસે ખેતરમાં આવવાનું, ખેતરનો ક્યારો ખોદવાનો, ખેતરના કામો કરવાના, વાડીમાં તનતોડ મહેનત કરવાની. સવારે નિંદ્રામાંથી જાગીને અને સવારથી સાંજ સુધી તનતોડ મહેનત કરવાની. શ્વાસો શ્વાસ આમ ધમધમી જાય, થાકીને ધ થઈ જાય એવું કામ કરવાનું. અને આવો શારીરિક શ્રમ કરશું ને પરસેવો પાડશું ને શરીરનો, ત્યારે આપણને અંદરની સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન આવા હોર્મોન્સો મગજમાંથી ઉત્પન્ન થઈને લોહીમાં ભળશે ને હૃદયમાં આવશે ને એટલે હૃદય હિલોળા લેશે, આનંદ મળશે એકદમ. અને ત્યારે એમ લાગે this is life, આવી લાઈફ, કંઈક મજા આવે, કંઈ નથી, બધા સંતાપો ભૂલાઈ જાય, સંસારનો બધા દુઃખો ભૂલાઈ જાય, રાગ દ્વેષ કેટલું બધું આપણને એમ લાગે કે બસ કશું જ જોતું નથી, અસ્તિત્વ એ જ ઇનફ છે. આવો એક આનંદ મળે. અને મિત્રો, આવો આનંદ લેવા માટે અઠવાડિયામાં એક વખત કામ કરવું જોઈએ. આમ તો ખરેખર રોજ કામ કરવું જોઈએ. રોજ સવારે એટલી બધી કસરત, એટલા બધા સૂર્ય નમસ્કાર કરવા જોઈએ કે રોજ ડોપામાઇન ને ઓક્ઝાટિસિન ને આવા હેપીનેસ હોર્મોન્સો, અનેક હોર્મોન્સો છે, એવા હોર્મોન્સો આપણા લોહીમાં રોજ ચોવીસ કલાકમાં એક વખત ભરપૂર રીતનું નદીઓ, નદી કેમ વહે એમ બે કાંઠે, એવી રીતના એવા હોર્મોન્સો વહેવા જોઈએ. આવા હોર્મોન્સો વહે ને એ સમયે આપણે સ્વપ્ન કરીએ, એ સમયે આપણું મન કોઈ જીવનના ભવિષ્યના પ્રોગ્રામો કરે ને તો એ સાકારિત થઈ જાય. એ આખું આપણું શીલ નિર્માણ કરે છે. તમે જોજો, તમે જ્યારે કંઈ નહીં કરો ને ત્યારે જે તમને થાક લાગશે ને એવો થાક આખા શરીરને થકાવીને જે કામ કરશો ને ત્યારે એવો થાક નહીં લાગે. ખરેખર તો આપણે જ્યારે કામ કરીએ ને ત્યારે આખું શરીર થાકવું જોઈએ, ત્યારે આપણને કંટાળો આવવો જોઈએ. ત્યારે કંટાળો નથી આવતો. શરીર થાકી જાય છતાં આનંદ આવે છે. અને શરીર જરાય થાકતું નથી ત્યારે મેદસ્વીતા વધી જાય છે. હાવ પૈડા હોઈએ ત્યારે શરીર જરાય થાકતું નથી ને છતાંય કંટાળો આવે છે. એટલે આપણે ભૂલ્યા છીએ શ્રમ. શ્રમ ખૂબ કરવો જોઈએ. શ્રમ વગર બધું જ ખોટું છે. વ્યસ્ત રહો, મસ્ત રહો ને તંદુરસ્ત રહો. એક સેકન્ડ પણ આપણે છે ને ફ્રી નહીં રહેવું જોઈએ. મનને મુક્ત નહીં રાખવાનું, ફ્રી નહીં રાખવાનું. બે ઘડી આરામ કરીએ બરાબર છે, બાકી સતત મન વ્યસ્ત હોવું જોઈએ. અને તન છે ને એ શારીરિક શ્રમની અંદર કાયમી ચોવીસ કલાકમાં એક વખત તો આપણે પરસેવો નીકળી જાય ને એવું કંઈક કામ કરવું જોઈએ, શારીરિક કામ કરવું જોઈએ. ખેતરમાં ફરીએ, ખેતરને મળીએ, પ્રકૃતિના ખોળે રહીએ, ખૂબ કામ કરીએ ને ત્યારે ઓટોમેટિકલી આપણને અંદરથી, આપણું મનની અંદરથી આપણી આશાઓ, આપણા ઉમ્મીદો એ બધું ખડું થાય.
મનનું સ્ફુરણ થાય, નવા નવા વિચારો આવે, ભવિષ્યના પોઝિટિવ વિચારો આવે છે. અને જ્યારે આપણે કંઈ નથી કરતા ને ત્યારે મન વિલાસી બની જાય, વ્યભિચારી બની જાય, મન દુબળું પડી જાય, મન માંદું પડી જાય, મન ખરાબ વિચાર કરવા માંડે, મન નેગેટિવ વિચાર કરવા માંડે. અને આજે ખરેખર આધુનિક આપણે જેમ જેમ થયા ને બધી જ સગવડો ઊભી કરી છે ને, બે ડગલાએ હાલતા નથી. અહીંથી બાજુના ઘરે જવું હોય તો સ્કૂટર લઈને જઈએ છીએ, એક ગામથી બીજા ગામ જવું હોય તો આપણે કારમાં જઈએ છીએ, ઓફિસે જવું હોય તો કાર કારમાં જઈએ છીએ. આપણે હાલીએ કેટલું? પાર્કિંગમાંથી આપણા ઘરમાં આવીએ એટલું, અને ઓફિસના પાર્કિંગમાંથી આપણે આપણી ઓફિસમાં જઈએ એટલું. એનાથી વધારે આપણે હાલીએ જ નહીં. તો પછી આપણું એ જીવન ખરેખર આપણા વિચારો સડી જાય. બહારથી ભલે ને અપ ટુ ડેટ લાખીએ પણ અંદરથી સડેલા હોઈએ. એટલે મિત્રો, શારીરિક શ્રમને જીવનમાં ખૂબ મહત્ત્વ આપવું. શારીરિક શ્રમ એ આપણી આપણું એક સરનામું છે સુખનું, એક બેટરી છે. એ જેમ જેમ આગળ જઈએ ને એમ એમ આપણને એમાંથી રસ્તો મળતો જાય. એટલે શારીરિક શ્રમ એ જીવનને સુખ કરવા માટેની એક મોટી થેરેપી છે. માત્ર ગધા મજૂરી નથી. ખેતરમાં કામ કરવું એ ખાલી પેટનો ખાડો પૂરવા માટે કે પેટિયું રડવા માટે જ મહેનત કરવી એવું ન જોઈએ, પણ આનંદ માટે મહેનત કરવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.